Jamnagar નજીક નેવી મોડા ગામમાં એલસીબીની ટીમે નકલી વિદેશી દારૂ બનાવવાની મિની ફેક્ટરી પકડી પાડી છે. આ કાર્યવાહીમાં જામનગર અને રાજસ્થાનના મળી કુલ 6 શખ્સોની અટકાયત કરવામાં આવી છે. એલસીબીને મળેલી બાતમીના આધારે હાર્દિકસિંહ જાડેજાની વાડીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડામાં ટીમને નકલી દારૂ બનાવવાની પ્રક્રિયા ચાલુ મળી આવી હતી. આરોપીઓ કેમિકલ પ્રવાહીમાં ભેળસેળ કરી ડુપ્લિકેટ સ્ટીકરનો ઉપયોગ કરીને નકલી વિદેશી દારૂ તૈયાર કરી રહ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં હરદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા, શ્રીરાજસિંહ ઝાલા, અર્જુનસિંહ સોઢા, સૂર્યપ્રતાપસિંહ રાઠોડ, શૈતાનસિંહ રાઠોડ અને સાવરલાલ મેવાડાનો સમાવેશ થાય છે. આમાંથી 3 આરોપીઓ જામનગરના અને 3 રાજસ્થાનના છે. પોલીસે સ્થળ પરથી 1056 દારૂના પાઉચ, કેમિકલ, સાધન સામગ્રી, મોબાઈલ ફોન અને વાહન મળી કુલ રૂપિયા 7,28,450નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તમામ આરોપીઓ વિરુદ્ધ પંચકોશી એ ડિવિઝન પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ આ નેટવર્ક અંગે વધુ તપાસ કરી રહી છે.
Jamnagar LCB દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી જે ફેક્ટરી પકડી પાડવામાં આવી છે. પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરીમાં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરવામાં આવેલ છે. અને આ જે એમઓના તહેત છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક ડુપ્લિકેટ દારૂ બનાવતી એક ફેક્ટરીને પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવા જે નેવી મોડા ગામમાં, આમાં ટોટલ અત્યાર સુધી 6 આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. એ જે 6 આરોપી છે આમે હરદીપસિંહ ઉર્ફે લાલો, મહાવીરસિંહ ઉર્ફે સુખદેવસિંહ જાડેજા, રહે જામનગર, મૂળ નેવી મોડા. આનો જે ઘર હતો આના ઘરને અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનો કામ ચાલુ હતો. આને સાથે બીજા આનો જે સાથી હતો રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ ઉપેન્દ્રસિંહ ઝાલા, રામેશ્વરનગર, નિર્મલનગર, જામનગરના છે. આને સાથે 3 બીજા લોકો હતા જે રાજસ્થાનના નિવાસી છે. એક આમાં જે નામ છે અર્જુનસિંહ તેજસિંહ સોઢા, એ ચોટન બાડમેરના નિવાસી છે. બીજા અમે સૂર્યપ્રતાપસિંહ ભાનુપ્રતાપસિંહ રાઠોડ, એ વિજયનગર જિલ્લા બ્યાવરના નિવાસી છે. અને શેતાનસિંહ ઉકારસિંહ રાઠોડ, એ પણ વિજયનગર જિલ્લા બ્યાવરના નિવાસી છે. અને સાવરમલ ઘેવરચંદ મેવાડા કલાલ, એ હુરડા ભીલવાડાના નિવાસી છે. એ જે જામનગરના હરદીપસિંહ અને રાજસિંહ જે છે આને ત્યાં એ બીજા જે અર્જુનસિંહ, સૂર્યપ્રતાપસિંહ, શેતાનસિંહ અને સાવરમલસિંહ એ લોકો ત્યાં દારૂ બનાવવાનું કામ કરતા હતા. જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આની જે જાણકારી છે આ એવી છે.
ટોટલ જે એલ્કોહોલ સ્પ્રિટ ઓ 600 લીટરની આસપાસ કબજે કર્યો છે, જેની કિંમત છે 2,40,000. અને એલ્કોહોલ જે સ્પ્રિટ છે, આથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે, આની જે સંખ્યા છે 1056, આની કિંમત છે 1,50,000. અને આ પછી જે એલ્કોહોલ સ્પ્રિટ છે, આ એલ્કોહોલ સ્પ્રિટથી દારૂ બનાવવા માટે, ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય, એ કેમિકલ એક 9 લીટર છે અને એક 4 લીટરના બે એક કેમિકલ છે. આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર, આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર, ટોટલ 7,28,440 રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યાર સુધી કબજા કરવામાં આવેલ છે. આ જે આખો જે બનાવ છે યા આ જે આખી જે ફેક્ટરી હતી, આ ફેક્ટરીમાં પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો, ઇંગ્લિશ દારૂ, અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો, આ માણસને પણ પોલીસ દ્વારા આનો જે દારૂ છે એ પણ ધ્રોલથી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને એ પણ આરોપીના રૂપમાં અત્યારે પોલીસમાં અત્યારે આનું નામ ખુલી ગયું છે. એ જે આરોપી છે એ અલગ ત્યાં જે એલ્કોહોલ સ્પ્રિટ છે, એલ્કોહોલ સ્પ્રિટથી એ લોકો દારૂ બનાવે છે. આ માટે એ લોકો જે રાજસ્થાનથી અલગ અલગ એ જે દારૂ બનાવવા માટે જે લોકો જે છે આને ત્યાંથી લાવે છે અને લાવીને અહીંયા એવી રીતે દારૂ બનાવે છે. આ લોકોનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો જે રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ છે, આના ઉપર ટોટલ 2 ગુના દાખલ છે. એક ગાંધીગ્રામ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન રાજકોટ સિટીનો છે, આમાં એક ગુનો દાખલ છે અને બીજો જે ગુનો છે એ જામનગરના પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આને અલાવા જે ધર્મેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા છે, આને પણ ધ્રોલ કે અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. ભગીરથસિંહ મેરુભા જે જાડેજા છે, આને ઉપર પણ ધ્રોલમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. અને જે આરોપીઓને એ લોકો દારૂ વેચ્યો છે, છત્રપાલસિંહ અને એ લોકો, આ છત્રપાલસિંહ પર પણ પડદરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે. જામનગર એલસીબી દ્વારા સરસ રીતે કામગીરી કરવામાં આવેલ છે અને છેલ્લા ટૂંકા સમયમાં આને જામનગર એલસીબી દ્વારા બે જે ઇંગ્લિશ દારૂ બનાવવાની જે ફેક્ટરી છે બોગસ, આ ફેક્ટરીને પકડવામાં આવેલ છે. આ બદલ હું જામનગર એલસીબીને હું બધાઈ આપું છું અને જામનગર પોલીસ તરફથી 5100 રૂપિયા આખી જે એલસીબીની ટીમ છે આને ઇનામ પણ આપવામાં આવશે.
Anil Gohil, Divyang News, Jamnagar.